દેશમાં લોકશાહીનો પર્વ ઉજવવા માટે સાત તબક્કામાં ચૂંટણીનો આગાઝ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં સાતમી મે મતદાન અને આખા દેશમાં ચાર જૂને મતગણતરી થવાની છે, ત્યારે તમામ રાજકીય પક્ષોએ જીત માટે કમર કસી છે. આજે ભાસ્કર એક્સક્લુઝિવમાં જાણીએ ચૂંટણી સાથે જોડાયેલા ગુજરાતના કેટલાક એવા રસપ્રદ કિસ્સાઓ વિશે જે તમે ભાગ્યે જ સાંભળ્યા હશે. ગત ચૂંટણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કારણે જે બેઠક પર સૌની નજર હતી એ ગાંધીનગર બેઠક એક સમયે અભિનેતા રાજેશ ખન્નાના કારણે ચર્ચામાં આવી હતી. ઓગણીસો છન્નુની લોકસભા ચૂંટણીમાં અટલ બિહારી વાજપેયી ગાંધીનગર અને લખનૌ એમ બે સીટ પરથી જીત્યા. પાછળથી ગાંધીનગર સીટ તેમણે ખાલી કરી અને પેટા ચૂંટણીમાં કોંગ્રેસે ભાજપના વિજય પટેલ સામે સુપરસ્ટાર રાજેશ ખન્નાને મેદાને ઉતાર્યા. આશ્ચર્યની વાત તો એ હતી કે રાજેશ ખન્ના હારી ગયા હતા. તો બીજો કિસ્સો લોકશાહીમાં મતદાનનું કેટલું મહત્વ છે તેની મિસાલ આપે તેવો છે. રાજકોટમાં દેશની પ્રથમ ચૂંટણી વખતની આ વાત છે. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જણાવે છે કે ઓગણીસો બાવનની એ ચૂંટણીમાં ઉચ્છંગરાય ઢેબર સામે જેઠાલાલ જોશી ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે મતદારની બરાબર આગલી સાંજે ખારચિયા ગામે ભૂપત બહારવટિયાએ પટેલ પરિવારના દસ લોકોની સરા જાહેર હત્યા કરી નાખી હતી.
આ લોકોએ નિર્ણય શું કર્યો તો ખબર છે કે જ્યાં સુધી પહેલા સૌથી પહેલા મતદાન અને પછી અગ્નિદાન, એટલે દસેય લોકોની જે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા એ અગ્નિ સંસ્કાર પહેલા મતદાન. તમે વિચાર કરો મતદાનની વેલ્યુ જે તે સમયે કેવી હશે.
તો આજથી છ દાયકા પહેલા રાજકોટમાં યોજાયેલી પેટા ચૂંટણીના પ્રચાર માટે ઉમેદવારે જે રીત અપનાવી તેની કલ્પના પણ ન કરી શકાય. તે સમયના મુંબઈના મેયર વકીલ મીનુભાઈ મસાણી સ્વતંત્ર પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા રાજકોટ આવ્યા હતા, જે કિસ્સો જગદીશ મહેતા યાદ કરતા કહે છે,
ચાર્ટર્ડ પ્લેન લઈને આવતા એ જમાનામાં પ્લેનમાંથી પત્રિકાઓ નાખી અને એણે ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. અને એકમાત્ર સૌરાષ્ટ્રના એવા પારસી હતા કે જે મુંબઈના, એટલે આમ ગણો તો આયાતી હોવા છતાં પણ જીતી ગયા હતા.
તો ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સાબરકાંઠા લોકસભા બેઠકથી સાંસદ ચૂંટાયા હતા. ઓગણીસો ચોસઠમાં જવાહરલાલ નહેરુના નિધન અને ઓગણીસો છાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રીના નિધન બાદ એમ બે વખત તેઓ કાર્યકારી પ્રધાનમંત્રી પદે રહ્યા હતા. તો ભૂતકાળમાં ગુજરાત લોકસભા બેઠકોના નામ પણ ઘણા રોચક હતા. વર્ષ ઓગણીસો બાસઠમાં સુરેન્દ્રનગર બેઠકના બદલે ઝાલાવાડ, ભાવનગર બેઠકના બદલે ગોહિલવાડ, રાજકોટના બદલે મધ્ય સૌરાષ્ટ્ર, જામનગરના બદલે હાલાર નામથી લોકસભા બેઠકો કહેવાતી. જો કે ઓગણીસો બાસઠમાં અમરેલી કે જુનાગઢ બેઠક નહોતી, પરંતુ સુરત અને ગિરનાર બેઠક હતી. આવા જ વધુ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો દિવ્ય ભાસ્કર એપ સાથે.